જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે આગલા વિડીયોમાં જોયું કે અડદની વાવણી આપણે કરી દીધી. વાવણી તો ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ. હવે એનો હું તમને એન્ડ બતાવતા ભૂલી ગયો કે આપણે વાવણી પૂરી બંધ થઈ ગઈ હતી. પણ હવે એમાં એવું હતું મિત્રો કે થોડુંક આપણે હું ટેન્શન છે કે આ કાલનું આપણે વાવણી ચાલુ કરીને એ સવારમાં થોડોક વરસાદ ને એવું બધું હતું, એટલે દસેક વાગે આપણે વાવણી ચાલુ કરી હતી. પછી કાલે થોડુંક રહી ગયું હતું, અંધારું થઈ ગયું હતું, એટલે આ સવારના પાંચેક પથ્થર વર્યા. પછી કાલે બપોર પછીનો તડકો અને અત્યારે પવન અને તડકો, એટલે આ છે ને પા સુકાઈ ગઈ, એટલે આ મોકરી પા થઈ ગઈ છે. હવે આમાં આપણે શું છે કે મેં તમને બતાવ્યું હતું કે આમાં જો આમાં દાણા પડ્યા હોય, પણ આ હાવ કોરી ધૂળ છે, એટલે આમાં ઉગે નહીં. એટલે આમાં અત્યારે આપણે જરૂર તો છે ખાલી જો મેઘરાજા ઈચ્છા હોય તો ખાલી પાંચ જ મિનિટનું એનું કામ છે. એવું લાગતું નથી વરસાદ આવે. વાદળા નોખ નોખા પડી ગયા છે ને પવન આવી ગયો છે, એટલે કે આગળ વરસાદ આવે એમ. તો એના માટે આપણે હવે આ ફુવારા પાછા ગોઠવી ચાલુ કરવાના છે. કેમ કે આપણે ઓલા સોયાબીનમાં એ રીતના કર્યું હતું, સોયાબીનમાં આપણે ફુવારા મૂક્યા હતા, એક દી આયકા પછી વરસાદ આવી ગયો, એમાં આપણા ચાર ભૂંગળા તણાઈ ગયા હતા, એવું બધું એની તકલીફ થઈ ગઈ હતી. હવે અત્યારે આપણે આ ફિટિંગ કરી દઈએ. આપણે બે વાગ્યા સુધીની લાઇટ છે, બે વાગ્યા સુધીની લાઇટ રહે ને, આમાં જવા તો દેવું પડે એમ છે આપણે પંદર વીસ મિનિટ, કેમ કે અત્યારે પાણીની આખા કૂવા ભર્યા એટલે પ્રેશર ફૂલ આવે, એટલે કાંઈ જાજુ આમાં હાંકવું પડે એમ છે નહીં. આ થોડીક મહેનતનું કામ છે. હવે કાલનો કાલે તો આખા દિવસમાં પૂરું થઈ જાય. સવારમાં વહેલી લાઇટ આવે ને તો પેલા આમાં બે ઝોન કરવા પડે. લાંબો સાહ છે, કેમ કે ત્રેવીસ ફુવારા આપણે આખા ફિટિંગ થાય આમાં. ત્રેવીસ એક હારે આપણી મોટર ઉપાડી ન વાગે પાંચ હોર્સ પાવરની, એટલે એમાં આપણે એક અગિયારનો ઝોન નોખો કરી અગિયાર ફુવારા ચાલુ થાય, એટલે પછી પંદર વીસ મિનિટ વધીને અડધી કલાક હાલે ને એટલે આપણે આગળનું ચાલુ ફિટિંગ કરી દઈએ. એટલે એ રીતના આપણું કામકાજ આજનું છે. તો ચાલો આપણે ફટાફટ આ બધું ફિટિંગ કામ કરી પછી ચાલુ કરું. રિયાનભાઈ રવિવારે તો આપણને કામમાં આવી જ જાય છે.
મિત્રો, આપણા ફુવારા થઈ ગયા ચાલુ હવે. અત્યારે મિત્રો ફૂલ પ્રેશરથી હાલે, કૂવા આખા ભર્યા, ભાઈ ખાલી બાર ફુવારા જ હાલે એક મોટરમાં. મિત્રો, માંડવીમાં એક છોડવો લાંઘો ખાઈ ગયો છે, તો ક્યાંક ક્યાંક એવા છોડવા દેખાય લાંઘો ખાધેલ. હવે જોઈએ આ છોડવાની શું તકલીફ થઈ ગઈ છે. મૂરિયું કપાઈ ગયું છે આનું. તો આ પાંચ પાંચ છ છ બીબડા થયા છે. હવે આમાં નીચે આપણે જોઈએ શું નીકળે છે. તો કઠણ કંઈ દેખાતું જ નથી, કંઈ નીકળું નહીં. હવે મુંડો કાપીને વયો ગયો હોય કે શું હોય, હવે એ કપાઈ જ ગયું છે. હવે ક્યાં જોઈએ પાછું બીજે ક્યાંય તો. ફુવારાનું પ્રેશર એટલું છે ને મિત્રો, ચાલીસ ફૂટ સુધી સિંગલ લાઇનમાં પાણી ઉડાડે, બોલો. ત્યારે ચાલીસ ફૂટનો ગાળો એક બાજુ લે, પવન આનું કરશે એટલે થોડોક વધારે લે.